નમસ્કાર બધા મિત્રોને. તો આપણે આજે આવ્યા છે ફાટાણા ગામ, તાલુકો જિલ્લો પોરબંદર. ફાટાણા ગામના આપણે હાલ અત્યારે વિડીયા ઉતારી રહ્યા છે કે ફાટાણા ગામમાં જે સારા ઘોડા છે, એટલે હું મારા બનતા પ્રયત્નો કરું છું કે તમને દરેક ગામના અને દરેક વિસ્તારના સારા ઘોડા જોવા મળે. તો આપણે આજે આવ્યા છે ફાટાણા ગામ લખમણભાઈ ઓડેદરાને ત્યાં, જે જેમનો ઘોડો છે લખો, તેનો આપણે આજે વીડિયો તમને બતાવશું, એ ઘોડો તમને બતાવશું, એના ઓનરે આપણે આજે મુલાકાત લેશું અને તમને એના વિશેની માહિતી અને એનો ટૂંક સમયનો જે અનુભવ છે એ આજે આપણે તમને આપશું. નમસ્કાર લખમણભાઈ.
નમસ્કાર રાજભાઈ.
તો લખમણભાઈ, તમારા ઘોડાની ઉંમર કેવડી હશે?
પાંચ વર્ષ.
પાંચ વર્ષની. અને આ તમારો પહેલો જ ઘોડો છે ને?
પહેલે જ થોડો છે.
તો તમે કેટલા સમયથી આ ઘોડો લેવા?
ચાર વર્ષ.
ચાર વર્ષથી.
હા.
અને તમને ચાર વર્ષનો ઘોડામાં અનુભવ.
અનુભવ.
તો તમે ચાર વર્ષથી ઘોડો રાખો છો, તો નાનો હશે ત્યારથી જ તમે લેવા હતા.
હા, નાનો.
તમે લેવા તો અહીંયા ઘોડાની ઉંમર કેટલી હશે?
દસ દસક મહિનાની.
દસ મહિનાનો હતો અને કોલ્ટમાં હતો અને અત્યારે સ્ટેલિયન કેટેગરીમાં આવી ગયો છે ઘોડો.
હા હા. સોળ. હા.
તો તમે નાનો હતો ત્યારથી ઘોડાને તમે મોટો કર્યો, તો તમને એમાં શું અનુભવ થયો?
મોટો. બધા અનુભવ ઘોડામાં થયા.
હા, એટલે હા
નાનો હોય મોટો કરવો, હાલમાં નાખ્યા પછી.
હા, તો નાનામાંથી કોલ્ટ હોય, કોલ્ટને સ્ટેલિયન કેટેગરી સુધી પહોંચાડવામાં શું મહેનત લાગે?
પહેલાં તો અમે રાઇડિંગ હતું જ ઘોડો લઈ હતા, તો અમે રાઇડિંગ હતું જ બધો તૈયાર કર્યો.
હા. હમ.
પછી હાલ તો બહુ સારો.
હમ.
પછી ઘોડે રૂપ કાઢ્યો તો ભાઈબંધ દોસ્તારો કહે આણે બ્રીડિંગ કરો, કે છોડો તમે ઘોડીમાં.
હમ. હમ.
પછી છોડ્યો અમે ઘોડાને.
હમ.
પછી મહેનત તો બહુ લાગે પછી.
હમ. તો તમારે નાના કોલ્ટ હોય અને ત્યાંથી સ્ટેલિયન હોય, બરોબર છે, તો બેયને કઈ રીતના તમે ખોરાક કઈ રીતના આપવાનો?
નાનો વસર હોય ત્યારે વારંવાર હલકો ખોરાક થોડોક આપવાનો હોય ને વધારે ફેર આપવાનો હોય, ને મોટો થાય તે ભેગો થઈ દેવાનો હોય વધારે ફેર.
હમ. હા. હા હા, ભેગો થી આપણે ટૂંકમાં ત્રણ કે ચાર ટાઈમ, કારણ કે જો કોલ્ટ હોય તો કોલ્ટને એને ખબર ન પડતા હોય, એને એટલી ભાન ન હોય, એનામાં એટલી સમજણ શક્તિ ન હોય કે એને ખોરાક કઈ રીતના લેવો.
હા હા
કોલ્ટ તો શું કે સમજણ વગરનું એક નાનું બચ્ચું હોય, એને આપણે જે દઈએ એ આપણા પાસેથી લઈએ, બરોબર છે.
હા
પણ ઘોડો સ્ટેલિયન કેટેગરીમાં આવે, બે દાંત થાય, ચાર દાંત થાય, એટલે એનામાં પોતાના પ્રમાણમાં એક સમજણ શક્તિ આવે કે એને શું કરવું, શું શું ન કરવું, એનામાં એક નિર્ણય લેવાની ક્ષમતા આવે, બરોબર છે. એટલે આપણે પછી તો શું ત્રણ કે ચાર ટાઈમ સારો વધારે ખોરાક આપો તમે એટલે ઘોડો એને ખબર પડી જાય. આપણે જ છે હવે નાના હોય એટલે નાના છોકરાઓને પાછળ પાછળ દોડવું પડે ને એને ખવડાવવું પડે ને એ કંઈક ખાય કંઈક ન ખાય.
હા
પણ આપણે હવે મોટા થઈ ગયા તો આપણે કેમ કે ભાઈ એક સવારે જમવાનું, બપોરે, સાંજે, બરોબર છે.
હા
તો એ રીતના એનામાં એક સમજણ શક્તિ આવી જાય.
એ રીતના સમજો.
તો આ તમને એક અનુભવ થયો, આ તમે આપણે દર્શકોને આપણે તમે આ અનુભવ કીધો, તો જે લોકો જે આગળ નવા તૈયાર થઈ રહ્યા છે ઘોડાઓમાં એને એક આ વાતની ખબર પડશે, કારણ કે અનુભવ વગરનો માણસને કોઈ જાતના ખબર ન હોય, બરોબર છે.
હા હા બધું ન પડે,
તો તમે લાવ્યા ઘોડો, તો તમે બ્રીડિંગ પર્પઝથી લાવ્યા હતા કે રાઇડિંગ માટે?
ખાલી રાઇડિંગ માટે.
રાઇડિંગ માટે. તો રાઇડિંગ માટે ઘોડો લીધો તો કઈ રીતના તમે લીધો?
ઘોડો નાનેથી શોખ તો હતો, બરોબર.
હમ
પછી આ વસરાજભાઈ પાસે ઉતા તો એના ઘોડા હાંકતા અમે.
હમ
પછી મેં કોઈ મારે લેવો વસેરો, આપણે તૈયાર કરવો ઘેર જ.
હા હમ
એટલે હું, બાબુભાઈ, વસરાજભાઈ ને હરમનભાઈ અમે ત્રણેય જોવા ગયા, અમને ગમ્યો.
હમ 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 હમ
પછી આ વસેરો લીધો દસ મહિનાનો, પછી એનાથી તૈયાર કર્યો, હાલ્યા હતો.
હમ હમ અને હાલમાં પણ ઘોડો તૈયાર થયો.
હા હા, હાલમાં તૈયાર થયો.
તો તમને શું લાગે લક્ષ્મણભાઈ કે જે બ્રીડિંગના ઘોડા છે એને રાઈડ કરવા જોઈએ કે ન કરવા જોઈએ?
હા, કરવા જ જોઈએ ને.
હા
શરીરમાં બધું સારું રહે હાંકવો એટલે.
હા હા
આપણે હાંકીએ હજે ઘોડાને, હા બાંધો નથી રહેતો.
હા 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 કારણ કે હાલ અત્યારે જે મોટા બ્રીડરો છે એ રાઇડિંગ માટેના ઘોડાઓને રાઇડિંગમાં નથી રાખતા, બરોબર છે, એ રાઈડ નથી કરતા. પણ ખરેખરમાં ઘોડાનો સાચો મતલબ એ જ કે ઘોડાની સવારી
હા,
એ કરવી જરૂરી છે, કારણ કે જો સવારી ન કરીએ તો ઘોડું બગડે, બરોબર છે.
જરૂરી. બરાબર.
અને તમે સવારી કરો છો એ વાત ખૂબ જ સારી. અને તમે એક વાત કરી કે વછરાજભાઈ ને બાબુભાઈ ને સરમણભાઈ તમારી ભેગા હતા અને તમે એની એડવાઇસ લીધી અને તમે રાઇડિંગ માટે ઘોડો લાવ્યા અને રાઇડિંગમાં પણ ઘોડો ખૂબ જ સારું કામ આપે છે હાલ અત્યારે.
હા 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 હા
અને આપણે આગળ વછરાજભાઈના વિડીયામાં પણ જોઈ લીધું કે ભાઈ એક આપણે અનુભવ હોય અને અનુભવી માણસ જો આપણી સાથે હોય અને આપણે એના કહેવા મુજબ કોઈ પણ જાનવર લઈએ તો એમાં આપણે ફાયદો થાય છે, બરાબર છે.
હા અનુભવ ફાયદો છે.
તો એ એક પોઈન્ટ તમારો ખૂબ જ સારો છે. અને આવનારી આવનારી પેઢીના જે નવી જનરેશન છે જે ઘોડાઓમાં આવવા માંગે છે એને પણ એક સલાહ દઉં છું કે આવા કોઈ તમારી આસપાસમાં અનુભવી માણસો હોય તો એ લોકોને પણ તમારે ભેગા રાખવા જોઈએ.
તો લક્ષ્મણભાઈ, તમારો ઘોડો છે, તમે બ્રીડિંગમાં કેમ તૈયાર કર્યો? કારણ કારણ કે તમે લેવા હતા રાઇડિંગ માટે જ, તો બ્રીડિંગમાં ચાલુ કરી દેવાનું કારણ શું?
હા, એ ઘોડે રૂપ કહી દઉં પછી મોટો થયો.
હમ મોટો થયો એમાં રૂપ કાઢતો કાઢતો ગયો.
હા, રૂપ નીકળ્યું. હા, પછી ભાઈબંધ દોસ્તારો કે અમારે એક બે ઘોડીમાં છોડે દે.
હમ
મેં કહ્યું એ તો મેળ ન આવે એક બે ઘોડીમાં છોડવા હતું.
હમ
પછી એને લાગત ચાલુ કરી દીધી બધી.
હમ કારણ કે એક બે ઘોડી તો એમાં ભેદભાવ થઈ જાય, બરોબર છે.
હા
તો દરેક માણસને શું થાય કે ભાઈ આ પેલા માણસો માથે છોડે છે, અમારી માથે નથી, ઘોડો માટે નથી છોડતા, તો એક ભેદભાવ થઈ જાય અને આમાં ક્યારેક સંબંધ પણ બગડતા હોય છે આ કારણના લીધે.
હા હા, સંબંધ.
તો તમે પછી બ્રીડિંગમાં ચાલુ કરી દીધો, તો બ્રીડિંગમાં તમે ઘોડાને ચાલુ કર્યો તો આના મધર ફાધરની વાત કરીએ તો આના પિતા કોણ?
હા હા, પોપટભાઈ વાળો કનૈયો.
પોપટભાઈ વાળો કનૈયો પંચકલ્યાણ છે એ.
પંચકલ્યાણ.
તો આપણે આપણા ચેનલમાં બીજો જ વિડીયો પોપટભાઈનો ઉતાર્યો હતો અને એના કહેવા મુજબ એની જે ડિટેલ આપી કે કનૈયો એ લાવ્યા હતા બાળોતરાના મેળામાંથી અને પૂરો પંચકલ્યાણ છે અને એના રિઝલ્ટ પણ ખૂબ સારા એ આપે છે અને તુફાન લાઈનનો ઘોડો છે, તો તેથી આ ઘોડાની લાઈન પણ તુફાન થઈ એક રીતના અને એના બચ્ચા પણ ખૂબ જ સારા છે અને એના બચ્ચા બનાસકાંઠામાં ખૂબ જ વધારે છે, કારણ કે એ ઘોડો પેલા એ એરિયામાં હતો. તો વાત કરીએ આની મધર સાઈડથી, તો આની માં કોણ?
હા, બોખીરા મનીષભાઈ પાસે નોકરી હતી.
નુકરી.
હા, એ બાલોતરા મેરામાં.
અને એ ક્યાંથી લાવ્યા હતા? તો એ પણ એ લોકો બાલોતરાના મેળામાં મેળામાંથી જ લાવ્યા હતા. અને જે બહારના મેળા થાય છે, પુષ્કર થાય છે, બન પછી આપણે બાલોતરાનો મેળો થાય છે, સારંગખેડા થાય છે, એ અમુક અમુક મેળામાં સારા જાનવરો આવતા હોય છે અને દર વર્ષે આ મેળા થાય અને જાજી પબ્લિક, કારણ કે આ મેળા થાય તો માનો કે પુષ્કર મેળો થયો, રાજસ્થાનમાં થયો, તો ત્યાં આજુબાજુના રાજ્ય લાગે, કારણ કે ત્યાં અહીંથી માનો કે ગુજરાતના લોકો પણ જઈ શકે, રાજસ્થાનના લોકો આવતા હોય છે, પંજાબના લોકો આવે છે, પછી આપણે મહારાષ્ટ્રમાંથી પણ ત્યાં લોકો જાય છે, પછી એમપીમાંથી જાય છે, તો આસપાસના જે રાજ્યો છે ત્યાંથી લોકો જઈ શકે.
હા હા
પણ માનો કે મહારાષ્ટ્રમાંથી પંજાબમાં ઘોડું હોય તો ત્યાં ટ્રાવેલિંગ આટલું કરવું ઘોડાને ખૂબ વધી જાય, તો એ મેળાનો ફાયદો આપણે થાય જ છે ને આ એક એનું એક્ઝામ્પલ આપણા સામે જ છે, તો એ પણ એક સારી વાત છે.
હા, તો બહુ જ. હમ, હા,
તો તમે તમને શું લાગે કે બ્રીડિંગ માટે ઘોડો લેવો હોય તો શું જોવું જોઈએ એમાં?
મધર ફાધર વધારે જોવાનું.
હા, તો અત્યારે લોકો ખાલી એના સાયર કે એના પિતા જોઈ, ફાધર જોઈ અને ઘોડો લઈ લેતા હોય છે, તો એને મધર સાઈડથી એની માં ઘોડાની જોવી જોઈએ કે ન જોવી જોઈએ બ્રીડિંગ માટે?
હા હા, જોવું જોઈએ.
એનું કારણ શું?
એના મા બાપ ઉપર જ બસું કરે પાછું ઘોડો.
મા બાપ કોણ હે, કામ હે, કઈ રીતના હે, કેવા હે, એ જોવું પડે.
હા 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 હા
કાઠિયાવાડી છે, મારવાડી છે.
હા, કારણ કે જો મધર ફાધર માંથી એક નબળું હોય.
હા
એક નબળું હોય, એક સારું હોય, એને જોવું તો ખરી ને કે આમાં આપણે આ ઘોડો દોરાવીએ તો કઈ રીતનું બસું છે, ક્યાં પોઈન્ટ આવી છે આના.
હા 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 હમ હા હા કયા પોઈન્ટ, માનો કે, હા, માનો કે એની માં નબળી હોય તો એમાં એના જે માઇનસ પોઈન્ટ હોય મામાં, એ કદાચ પછી આ ઘોડો એના બચાવમાં પણ આપી શકે આપી શકે તો એ એક એક રિસ્ક રહે એમાં.
બચા માટે આપે. હા
બરોબર છે. તો એ પોઈન્ટ મને એક સારો લાગ્યો. જો કે તમે તો રાઇડિંગ માટે જ લેવા હતા અને મા બાપ બે સારા જ હતા, પણ એક આ એક અનુભવની વાત છે કે જો તમારે લેવું હોય બ્રીડિંગ માટે કોઈ કોલ્ટ કે ફીલી, બરોબર છે, એવું નહીં કે કોલ્ટ જ, કદાચ તમે ફીલી લ્યો, વછેરી લ્યો, તો પણ એ પણ એના મા બાપના અમુક જે માઇનસ પોઈન્ટ હોય
હા,
હા હા
એ આપી શકે, બરોબર છે. તો વછેરી કે વછેરો, ઘોડી કે ઘોડો ગમે એ લ્યો તો એના મધર કે ફાધર બંને જોઈ અને લેવા જોઈએ હંમેશા માટે. લક્ષ્મણભાઈ, તમે ઘોડાની ફી શું રાખી છે? તમે કીધું કે તમે બ્રીડિંગમાં પણ ચાલુ રાખ કર્યો, તો આપણે જોવાવાળા દર્શકોને ખબર પડે કે શું ફી છે શું નથી.
એકાવનસો રૂપિયા રાખી છે.
એકાવનસો રૂપિયા. તો એ કારણ શું કે માત્ર એકાવનસો રૂપિયા? હાલ આપણે અત્યારે જોવા જઈએ તો આપણા એરિયામાં જે ઘોડા છે એની અગિયાર હજાર રૂપિયા ફી હોય, અને અમુક અમુક સારા ઘોડા છે એકવીસ હજાર, એકત્રીસ હજાર, પચીસ હજાર એ રીતની ફી હોય છે.
હા હા,
તો માત્ર એકાવનસો રૂપિયા ફી રાખવાનું કારણ શું?
બધા નાના નાના ઘોડાવાળા આપણે લાભ લે હગે એવા હતું એકાવનસો રૂપિયા થઈ.
હમ કે આપણા એરિયામાં એક સારા બચ્ચા થાય.
બરાબર.
હા
આપણા એરિયામાં કોઈ એવી હાઈફાઈ ઘોડિયું નથી, બરોબર છે, નાની અને મીડિયમ ઘોડિયું છે.
હા
તો એ ઘોડિયુંને આ ઘોડો ક્રોસ થાય અને એમાંથી જે બચ્ચું થાય એ સારું થાય, પછી એની જે ફીલીઓ હોય, એની જે વછેરીઓ હોય, એને પછી જે મોટો ઘોડો બતાવવો હોય ને તો બતાવી શકાય, બરાબર છે.
હા, એ સારું છે. હા,
કે દરેક કામ તમે કરો, શરૂઆત કરી તો હંમેશા નાનેથી શરૂઆત કરાય.
ના ના,
દરે તમે સીધા મોટા મોટા ઉપર આગળ જાઓ, માનો કે તમે મોટો સારી ક્વોલિટીનો એકદમ હાઈ પ્રોફાઇલનો ઘોડો તમે બતાવ્યો, પછી સામે એટલા જ માઇનસ પોઈન્ટ હોય છે ઘોડીમાં, તો એનું બચ્ચું સારું આવતું નથી અને આપણે ફીમાં વધારે રૂપિયા નાખીએ તો એ બધું બગાડ્યા જેવું થાય.
હા હા, આવતો, હા, બગાડે જાય,
પણ આમાં
કોઈ વસ્તુ મેરા કોઈ નબળા માણસ મેરા સારું જનાવર હોય, સારું જનાવર હોય પણ એને એટલી ફ્રી દેવી પોહાતી ન હોય, એને એટલી ફ્રી દેવી ન પોહાતી હોય.
હા પોહાતી ન હોય. હા હા
સારું જનાવર નબળા માણસ મેરા હોય પણ એટલી એને ફ્રી દેવી ન પોહાતી હોય.
હા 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 એટલે ટૂંકમાં આમાં દરેક લોકો લાભ લઈ શકે એવો તમારો પ્રયત્ન છે, તો એ પણ ખૂબ જ સારો પ્રયત્ન છે તમારો.
લાભ લે છે.
તો લક્ષ્મણભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. તમે તમારો કિંમતી સમય અમને આપ્યો અને તમારા ઘોડાની માહિતી આપી અને તમારો અનુભવ જે ટૂંક સમયનો છે, ટૂંક સમયમાં તમને ખૂબ જ જાજો અનુભવ થયો એ આપણા દર્શકોને તમે આપ્યો, એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર.
હા, ટૂંક સમયમાં. હા,
Thank you.
ધન્યવાદ તમારો ભાઈ.